અને આગળ વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ ઉઠી છે. ગાંધીનગર ખાતે કર્મચારીઓએ ધરણા યોજ્યા છે. જૂની પેન્શન યોજનાની માંગ સાથે ધરણા કરવામાં આવ્યા. રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આ ધરણા યોજવામાં આવ્યા હતા. તો ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા યોજવામાં આવ્યા. સરકાર આજે ઠરાવ નહીં કરે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો ફરી એકવાર માંગ કરાઈ છે જૂની પેન્શન યોજના લાગુ કરવાની. સાંજે 5 વાગ્યા બાદ ઉગ્ર આંદોલન અને કાર્યક્રમો કરવામાં આવશે. અગાઉ સરકારે બાહેધરી આપતા સમાધાન થઈ ગયું હતું, પરંતુ હજુ સુધી અમલમાં ન આવતા હવે વિરોધ ઉગ્ર કરવાની વાત કરી છે. 2005 પહેલાના શિક્ષકોને લાભ આપવાની વાત કરવામાં આવી હતી. જૂની પેન્શન યોજનાની માંગ સાથે ફરી એકવાર રાજ્યમાં ધરણા આંદોલન શરૂ થઈ ગયું છે.
ભીખાભાઈ, આજે એક દિવસના ધરણા અને આગામી રણનીતિ નક્કી કરવાની છે. જૂની પેન્શન યોજનાને લઈ કઈ રીતે આગળ વધી રહ્યું છે તમારું સંગઠન, કોનો કોનો ટેકો મળ્યો છે અને અત્યારે કેટલા લોકો ઉપસ્થિત રહેશે આજના એક દિવસીય ધરણામાં?
જે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ઘણા બધા વર્ષોથી અમે ગુજરાતના શિક્ષકો સહિતના કર્મચારીઓને ઓલ્ડ પેન્શન યોજનાનો લાભ મળે એના માટેના આંદોલનો કરતા આવ્યા છીએ. આજે કેટલાક મહિનાઓથી અમારી પાસે જે મેસેજ, જે રિપોર્ટ આવે છે, 11થી 5 પોતાની સ્કૂલની અંદર બંધાયેલો શિક્ષક અને એને પરિપત્ર ઠરાવ કરી અને એ શિક્ષક બીજો અન્ય કોઈ વ્યવસાય કરી ના શકે એ પ્રકારનો ઠરાવ શિક્ષણ વિભાગ સરકારનો હોવાના કારણે ફક્ત ને ફક્ત પોતાના પગાર ઉપર નોકરી કરનારો વ્યક્તિ જ્યારે નિવૃત્ત થઈ રહ્યો છે ત્યારે એના પાસે અમારી પાસે જે ઇનપુટ આવ્યા છે એ પ્રકારે નિવૃત્ત થયા પછી 2500, 3000 કે 3500 જેટલું પેન્શન એમને મળી રહ્યું છે. દુઃખની વાત છે, સરકારે 2005ની અંદર આ ન્યૂ પેન્શન સ્કીમ લાવી હતી, પરંતુ અમે એ વાતને સ્વીકારતા નથી. પરંતુ 2005ની અંદર આ ઓલ્ડ પેન્શન યોજના બંધ કરી તો કમસે કમ અમારી માગણી વર્ષોથી રહેલી છે કે જ્યાંથી તમે બંધ કરી છે ત્યાં સુધીના શિક્ષક મિત્રો અને કર્મચારીઓને તે ઓલ્ડ પેન્શન યોજનાની અંદર સમાવેશ કરો. અને આના માટે પણ અમે જલદ આંદોલનો કર્યા. વિધાનસભાની ચૂંટણી પહેલાં સરકારે આ સાચી વાતને સ્વીકારી, 5 મંત્રી સમૂહ અને મુખ્યમંત્રીએ લેખિતમાં, મૌખિકમાં, ટીવી મીડિયાની સામે કબૂલાત કરી.
અમને ઠરાવ આપવાનું આશ્વાસન આપ્યું, એના પછી પણ ઠરાવ ન થયો. અમે તાલુકા જિલ્લા કેન્દ્રો ઉપર મોટા કાર્યક્રમો કર્યા, છેલ્લે મહાપંચાયતો થઈ અને ગાંધીનગરની અંદર પણ એક આખા ગુજરાતની મહાપંચાયત થઈ. રાત્રે 10 વાગે માન્ય હર્ષ સંઘવી સાહેબે અમને આશ્વાસન આપ્યું. સાચી વાત છે, ઠરાવ થવો જ જોઈએ, પરંતુ દુઃખની વાત એ છે કે હજુ સુધી આ ઠરાવ થયો નથી. અને એટલા માટે આજે ગુજરાતના ખૂણે ખૂણેથી 50,000 કરતો વધારે શિક્ષક મિત્રો, કર્મચારીઓ અમારી સાથે સત્યાગ્રહ છાવણીની અંદર આખો દિવસ ધરણા કરવાના છે. પરંતુ આનંદની વાત એ છે કે આજે અમારી પાસે, અને હું તો કહીશ કે તમારી પાસે પણ, કારણ કે વોટ્સએપના માધ્યમથી દરેક પત્રકારો સુધી લેટર પેડો પહોંચ્યા છે. સમાજના 35થી 45, 50 જેટલા સમાજની સંસ્થાઓના લેટર પેડ અમે આજના આંદોલનને ટેકો આપીએ છીએ, કારણ કે કર્મચારીઓ, શિક્ષકો પણ અમારા સમાજના છે. સમાજના લેટર પેડોને તો સરકાર સ્વીકારે, એને તો સમજે, કારણ કે ગુજરાતની સંવેદનશીલ સરકાર છે. સમાજના આટલા બધા લેટરો અમને સપોર્ટ કરતા હોય ત્યારે આજે અમે આપના માધ્યમથી સરકાર સુધી વિષય જવા દેવા માગીએ છીએ કે કમસે કમ આજે 2005 પહેલાંનો ઠરાવ પસાર કરે, કમસે કમ આજે 2005 વિષય પૂરો કરે.
ભીખાભાઈ, તમારું જે સંગઠન છે, ભીખાભાઈ, જે સંગઠન છે, સંગઠનની જવાબદારી છે શિક્ષકોનું પણ હિત જોવે અને બાળકોનું પણ હિત જોવે, પરંતુ કેટલાક શિક્ષકો બિનઅધિકૃત રીતે જે ગેરહાજર રહે છે તેના કારણે બાળકોનું શૈક્ષણિક વર્ક જે છે એ બગડે છે. આવા શિક્ષકોને લઈ અને તમારું સંગઠન શું માને?
બિલકુલ, જો આવા ગેર હાજર રહેતા હોય કોઈ પણ પ્રકારની પ્રોસેસ કર્યા વગર તો એ ખોટું જ છે, સંગઠન એને વખોડે છે. પણ આ